જમ્મુ-કાશ્મીરના સાંબા જિલ્લામાં ભારત પાકિસ્તાન સરહદ પર બીએસએફ જવાનોએ એક પાકિસ્તાની ઘૂસણખોરને ઠાર માર્યો છે. આર્મી અધિકારીઓએ ગુરુવારે એક ઓગસ્ટના રોજ જણાવ્યું હતું કે ઘૂસણખોરને બુધવારે રાત્રે અગિયાર વાગ્યે ખોરા પોસ્ટ નજીક ભારતીય સરહદમાં ઘૂસતા જોયો હતો. બીએસએફ જવાનોની ચેતવણી બાદ પણ ઘૂસણખોર રોકાયો ન હતો. ત્યાર પછી ફાયરિંગમાં તે માર્યો ગયો અને સુરક્ષા અધિકારીએ કહ્યું કે ઘૂસણખોર ભારત પાકિસ્તાન સરહદની ઝીરો લાઇન પાર કરી રહ્યો હતો, કે જે સરહદ પ્રોટોકોલનું ઉલ્લંઘન હતું. ઘૂસણખોરની ઓળખ અને હેતુ જાણી શકાયો નથી, જેથી અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. તો પોલીસ અને સેનાએ રાજૌરી જિલ્લાના કાલાકોટ વિસ્તારમાં સંયુક્ત ઓપરેશનમાં આતંકવાદીના છુપાયેલા ઠેકાણા શોધી કાઢ્યા છે અને રાતભર ચાલી રહેલા સર્ચ ઓપરેશનમાં એકે રાઇફલ અને અન્ય હથિયારો મળી આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.